જો કોઈ પણ વ્યક્તિ બાગકામ કરતી, કાર ધોતી અથવા તો ફુવારાનો ઉપયોગ કરતી દેખાશે તો તેને 5000નો દંડ ફટકારવામાં આવશે. તો ચલો, તમને સંપૂર્ણ વિગત વિશે જણાવી દઈએ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ઉનાળા પહેલા જ પાણીની કટોકટીનો સામનો કરી રહેલા કર્ણાટકના બેંગલુરુ શહેરમાં નવો આદેશ જારી કરવામાં આવ્યો છે. એજન્સીના જણાવ્યા અનુસાર, જો કોઈ બેંગલુરુમાં કાર ધોતો, બાગકામ, બાંધકામ, રસ્તાનું નિર્માણ અને જાળવણી કરતો અથવા પાણીના ફુવારાનો ઉપયોગ કરતો જોવા મળશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. કાર્યવાહી હેઠળ આદેશનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિને 5000 રૂપિયાનો દંડ ભરવો પડશે. હકીકતમાં પાણીની અછત હોવા છતાં બેંગલુરુની કેટલીક હાઉસિંગ સોસાયટી પાણીના દુરુપયોગના કિસ્સા નોંધાયા હતા. ત્યારબાદ ત્યાંના રહેવાસીઓને 5000 રૂપિયાનો દંડ ફટકારતી નોટિસ આપવામાં આવી હતી. જો કે હવે આ અંગે આદેશ જારી કરવામાં આવ્યો છે. કર્ણાટક વોટર સપ્લાય એન્ડ સિવરેજ બોર્ડે પોતાના આદેશમાં 5000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. તમને જણાવી દઈએ કે હાઈટેક સિટી બેંગલુરુ આ દિવસોમાં જળ સંકટનો સામનો કરી રહ્યું છે. સ્થિતિ એવી છે કે મુખ્યમંત્રી આવાસમાં પણ પાણીની તંગીનો મામલો આવ્યો છે. 5મી ફેબ્રુઆરીએ અહીં પાણીના ટેન્કરો આવતા જતા જોવા મળ્યા હતા. આ ઉપરાંત લાખો લોકો પાણીના દરેક ટીપા પર નિર્ભર છે. સોસાયટી પણ કોલોનીમાં પાણીની ભારે તંગી છે. ટેન્કરથી પાણી માંગવામાં આવી રહ્યું છે. આમ છતાં પાણીની તંગી પૂરતી થતી નથી. વધતી કટોકટી વચ્ચે કર્ણાટકના નાયબ મુખ્યપ્રધાન ડીકે શિવકુમારે રાજ્યભરના પાણીના ટેન્કર માલિકોને ચેતવણી આપી છે કે જો તેઓ 7 માર્ચની સમયમર્યાદા સુધીમાં અધિકારીઓ સાથે નોંધણી નહીં કરે તો તેમના ટેન્કરો જપ્ત કરવામાં આવશે. બૃહદ બેંગલુરુ મ્યુનિસિપલ કોર્પોરેશન બેંગલુરુના મુખ્ય કાર્યાલયમાં તેમણે કહ્યું કે બેંગલુરુ શહેરમાં 3500 પાણીના ટેન્કરોમાંથી માત્ર 10% એટલે કે 219 ટેન્કરો નોંધાયા છે. જો તેઓ સમય મર્યાદા પહેલા નોંધણી નહીં કરે તો સરકાર તેમને જપ્ત કરી લેશે. તમને આગળ એ પણ જણાવી દઈએ કે રાજ્ય સરકારે બેંગલુરુમાં જળ સંકટને પહોંચી વળવા માટે 556 કરોડ રૂપિયા ફાળવ્યા છે. ખુદ ડેપ્યુટી સીએમ ડીકે શિવકુમારે આ જાણકારી આપી છે. તેમણે કહ્યું કે બેંગલુરુ શહેર દરેક ધારાસભ્યને પોતપોતાના મત વિસ્તારમાં પાણીની તંગીને દૂર કરવા માટે 10 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. વધુમાં બીબીએમપી અને આ સમસ્યા ઉકેલ માટે 148 કરોડ અને બીડબ્લ્યુએસએસબી એ રૂપિયા 128 કરોડ ફાળવ્યા છે. વાસ્તવિક સમયમાં પરિસ્થિતિ પર નજર રાખવા માટે વોર રૂમ બનાવવામાં આવ્યો છે. કર્ણાટક મિલ્ક ફેડરેશનના ખાલી દૂધના ટેન્કરોનો ઉપયોગ બેંગલુરુમાં પાણી સંગ્રહ કરવા માટે કરવામાં આવશે. જે દૂધના ટેન્કરો પાણી પુરવઠા માટે ઉપયોગમાં લેવાતા નથી તેનો ઉપયોગ કરવાનો અમે નિર્ણય કર્યો છે. જે ટેન્કરો ખાલી છે તેનો ઉપયોગ કરીશું, તેને સાફ કરીને તેનો ઉપયોગ કરીશું. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.